સાબરકાંઠાના જિલ્લાના ચિઠોડામાં પોલીસ ડરી ગઈ છે. એક યુવકનું મોત પોલીસના મારથી થયું હોવાનું માનીને મૃતકના પરિવારજનોએ યુવાનની લાશને પોલીસ સ્ટેશનમાં મૂકી દીધી હતી. એટલું જ નહીં, છેલ્લા 2 દિવસથી ચિઠોડા પોલીસ સ્ટેશનને પણ લોકોએ ઘેર્યું હતું. ત્યારે અહીંની સ્થાનિક પ્રજાની ધાકથી ફફડીને પોલીસે મોટી સંખ્યામાં પોલીસ બળ તૈનાત કર્યું છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં આવેલા લીમડા ગામના લોકોએ છેલ્લા 2 દિવસથી ચિઠોડા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો છે. ગામ લોકોનો આક્ષેપ છે કે વર્ષ 2013માં લીમડા ગામના યુવક અનિલ પાંડોરને તત્કાલીન પીએસઆઈ આરવી સગરે દારૂના નશામાં પકડીને માર માર્યો હતો. ત્યારબાદ આ યુવક બીમાર પડી ગયો અને 3 વર્ષની સારવાર બાદ મૃત્યુ પામ્યો છે. ત્યારે લીમડા ગામના રહીશોએ અનિલના મોતની બાબતે પીએસઆઈ સગરને જવાબદાર ઠેરવીને ચિઠોડા પોલીસ સ્ટેશને મૃતક યુવક અનિલ પાંડોરની લાશ મૂકીને ઘેરાવ કર્યો છે.
ગાડીએ બે આગળ લગાડી, બે પાછળ, લાશ ઉપાડી, પણ અમને કોઈ દડો પૂછ્યું એ વખતે અમને પૂછ્યું જ નથી ને સીધી લાશ ક્યાં લઈને ગયા એ હાલમાં મને ખબર નથી. હિંમતનગર છે, ફલાણું છે એમ હાલમાં કે છે.
મૃતકના પરિવારજનોએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી પીએસઆઈ સામે હત્યાનો ગુનો ના નોંધાય ત્યાં સુધી લાશને નહીં ઉઠાવે. ત્યારે લોકોનો મિજાજ પારખેલી સાબરકાંઠા પોલીસે રાતોરાત ખેડબ્રહ્મા, વડાલી, પોશીના, વિજયનગર, ગાંભોઈ, ઈડર તેમજ સાબરકાંઠા એલસીબી પોલીસને તૈનાત કરી દીધી છે.
ગામના લોકોને અને સમાજના અને મારી પણ માગણી એવી છે કે જે પીએસઆઈ માર્યા એ પીએસઆઈની સામે 302ની કલમ લાગવી જોઈએ.
અધિકારી સાથે અમે ચર્ચા કરેલી, જે સંદર્ભે અમને ગાઈડલાઈન મળેલી એ મુજબ કાર્યવાહી કરેલ અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યારે હાલ કંટ્રોલમાં છે, પણ બંદોબસ્ત જાળવવાનું ચાલુ રાખે.
અહીંના આદિવાસીઓમાં ચડોતરાની પ્રથા ચાલે છે, જેમાં જીવ સામે જીવ લેવાનો નિયમ આ લોકો પાળે છે. ત્યારે હાલમાં ચિઠોડા પોલીસ સ્ટેશનને લોકોએ જે રીતે ઘેર્યું છે તેનાથી પોલીસ પણ ચડોતરાની બીકે ફફડી રહી છે અને તેના કારણે જ જિલ્લાની મોટાભાગની પોલીસને અહીં ઉતારી દેવાઈ છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Sabarkantha.